સૌરાષ્ટ્રમાં સોમનાથ મહાદેવનું મંદિર જેટલું મહત્વ છે તેટલું જ મહત્વ દેવાધિદેવ મહાદેવનું મંદિર એટલે રાજકોટમાં આવેલું રામનાથ મંદિર. રાજકોટના ગ્રામ્ય દેવતા રામનાથ મહાદેવ આજી નદીની મધ્યમાં બિરાજે છે. રામનાથપરા વિસ્તારમાં આવેલું રામનાથ મહાદેવનું છોટે કાશી તરીકે પણ પ્રસિદ્ધ છે, જ્યાં મહાદેવના દર્શનમાં ભક્તોની ભીડ ઉમટી પડી છે. મહાશિવરાત્રી નિમિત્તે પણ અહીં વિશેષ આયોજન કરવામાં આવે છે. ત્યારે જોઈએ અમારો વિશેષ અહેવાલ.
રાજકોટ શહેરની આજી નદી કાંઠે પાંચ સદીઓ કરતા પણ વધુ સમયથી રામનાથ મહાદેવ બિરાજમાન છે. રાજકોટના ગ્રામ્ય દેવતા અને રામનાથપરા વિસ્તારમાં આવેલું છોટે કાશી તરીકે જાણીતું રામનાથ મહાદેવનું મંદિર ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. દર્શનાર્થીઓ પોતાની શ્રદ્ધા આસ્થા સાથે ભાવભક્તિથી રામનાથ મહાદેવની આરતી અને પૂજા કરી ધન્યતા અનુભવે છે. ત્યારે રાજકોટનું આ એકમાત્ર જ એવું મંદિર છે જેને દરવાજો નથી અને ચોવીસ કલાક આ મંદિર દર્શનાર્થીઓ માટે ખુલ્લું રહે છે. રામનાથ મહાદેવ મંદિરના ઇતિહાસ અંગે અનેક લોકવાયકા છે. મહાદેવ પાંચસો ને પચાસથી વધુ વર્ષો પહેલા મહાદેવ સ્વયંભૂ પ્રગટ થયા હોવાનું કહેવાય છે. શ્રાવણ માસ દરમિયાન રામનાથ મહાદેવના મંદિરે ભાવિકોનું ઘોડાપુર ઉમટી પડે છે. દેશમાં અનેક એવા શિવ મંદિરો નદી કિનારે આવેલા છે, પણ રાજકોટના રામનાથ મહાદેવ આજી નદીની વચ્ચોવચ્ચ બિરાજમાન છે. પવિત્ર શ્રાવણ માસમાં આજી નદી સાવ કોરી હોય ત્યારે પણ નદીનું સ્વરૂપ અચાનક બદલાઈ જાય છે. જ્યારે આજી નદીમાં પૂર આવે ત્યારે આ મંદિર પાણીમાં ગરકાવ થઈ જાય છે. અહીં ચોમાસામાં કુદરત મહાદેવનો જલાભિષેક કરે છે.
રામનાથ મહાદેવનો ઇતિહાસ તો આમ તો બહુ પ્રસિદ્ધ છે. ઘણા વર્ષો પહેલાં, એટલે પાંચસો વર્ષ પહેલાં ગાયકવાડ સરકારના એક સુબાને ભગવાને સપનામાં દર્શન આપ્યા છે અને સ્વયંભૂ પ્રગટ થયા છે. પહેલાં રાજકોટ નહોતું, રાજકોટ પહેલાંના ભગવાન અહીંયા પ્રગટ થયેલા છે. આજે પાંચસો સાડા પાંચસો વર્ષ આ રામનાથ દાદાનું પ્રાગટ્યનો ઇતિહાસ છે. રામનાથ દાદા આમ તો જ્યોતિષ સ્વરૂપ ગણાય અમારી દ્રષ્ટિએ, કારણ શું કે તમારી મનની મનોકામના બધી રામનાથ દાદા પૂર્ણ કરે છે. એટલે લોકો એને જ્યોતિર્લિંગ સ્વયંભૂ છે પણ જ્યોતિર્લિંગ સ્તર તરીકે માણસો માને છે. આસ્થાનું કેન્દ્ર એટલા માટે છે, એક તો રામનાથ દાદા રાજકોટના ગ્રામ્ય દેવતા છે, એટલે લોકો પર વંશ પરંપરાથી લોકો એને માને છે. ઘણા લોકો ત્રણ ત્રણ ચાર ચાર પેઢીથી અહીંયા આવતા હોય છે. બીજી વાત એ છે કે અહીં ધજાની માનતા કરવામાં આવે છે, તો દરેક લોકોની માનતા પૂરી થાય છે, એટલે રોજની પુષ્કળ ધજાઓ ચડે છે. અને શ્રાવણ મહિનામાં અને મહાશિવરાત્રિના દિવસે તો પુષ્કળ ધજા ચડશે.
મહાશિવરાત્રી દરમિયાન અહીં વિશેષ આયોજન કરવામાં આવે છે. મહાશિવરાત્રીના દિવસે રામનાથ મહાદેવ મંદિરને વિશિષ્ટ શણગાર કરવામાં આવે છે.
ધ્વજારોહણ, શોભાયાત્રા, ચાર પ્રહર પૂજા, લઘુરુદ્ર અભિષેક, શૃંગાર દર્શન, મહાઆરતી, ભાંગ પ્રસાદ વિતરણ સહિતના વિવિધ આયોજન કરવામાં આવે છે. મહાશિવરાત્રીના દિવસે ભક્તોની ભારે ભીડ ઉમટી પડે છે.
મહાશિવરાત્રિ ઉપર દર વર્ષની જેમ અહીંયા પણ આયોજન હોય છે, પણ આ વખતે ખાસ વિશેષ આયોજન એ છે કે મહાશિવરાત્રિની રાત્રે જે પંચવક્ત્ર એટલે ભગવાન શિવના પાંચ મુખની પૂજા થાય છે, એ પૂજા બે હજાર છમાં શરૂ કરવામાં આવેલી અને આજે બે હજાર એકાસી એટલે પંચોતેર વર્ષ પૂરા કરીને છોતેરમાં વર્ષમાં છે. આ વર્ષે ત્રિવેણી સંગમ જેવો જેમ કુંભનો મેળો છે એવું અહીંયા આયોજન થયેલું છે. ગઈકાલે શિવ મહાપુરાણની કથાની પૂર્ણાહુતિ થઈ, આજે હવન ચાલુ છે અને બ્રહ્મભોજન પણ છે. તેમજ શિવરાત્રિના દિવસે આખો દિવસ મહાપૂજા, બપોરે બાર વાગ્યાની બેથી ચાર વિશેષ પૂજા, સાંજે પાંચ વાગે ભગવાનને ફૂલનો શણગાર અને રાત્રે નવથી સાડા બાર સંગીતમય લઘુરુદ્ર હોમાત્મક પાઠાત્મક લઘુરુદ્ર અભિષેક રાખેલ છે. રાત્રે મહાઆરતી છે, મહાપ્રસાદ છે અને પછી રાત્રિના બીજા ત્રીજા અને ચોથા પ્રહરની પણ પૂજા ચાલુ છે. એમ ચારે પ્રહરની રાતની પૂજા, દિવસની પૂજા ચાલુ છે.
આજે નદીના કાંઠે આવેલ રામનાથ મહાદેવ મંદિર, આમ તો આ મંદિર સામાન્ય મંદિરોની જેમ જ બનેલું છે, પરંતુ સ્વયંભૂ સાક્ષાત પ્રગટ થયેલા રામનાથ મહાદેવ પ્રત્યે રાજકોટવાસીઓની આસ્થા કંઈક અનેરી છે. લોકો પેઢીઓથી અહીં દર્શન કરવા માટે આવે છે. આજે નદીના બંને વહાણો વચ્ચે સુંદર પ્રાકૃતિક વાતાવરણ વચ્ચે બિરાજેલ દેવોના દેવ મહાદેવ મંદિર કરોડો ભાવિકોનું આસ્થાનું કેન્દ્ર છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે સંવાદદાતા વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.